વાત કરીએ વડોદરા માંજલપુર વિસ્તારમાં 15 મકાનો સીલ કરવામાં આવ્યા. જર્જરિત મકાનોને સીલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. મનપા, હાઉસિંગ બોર્ડ, MGVCLની ટીમ કામ પર લાગી. 20થી વધુ મકાનોના વીજ જોડાણ કાપ્યા છે. વિવિધ ટીમોની સંયુક્ત કામગીરીને પગલે રહીશોમાં ફફડાટ છે. જર્જરિત મકાનોને રિનોવેશન કરવા માટે નોટિસ અપાઈ હતી. રિનોવેશન ન કરાતા મકાનો સીલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.
આજ રોજ દક્ષિણ ઝોનમાં માંજલપુર વિસ્તારમાં આવેલ પાર્થભૂમિ અને મારુતિધામમાં ગુજરાત હાઉસિંગ બોર્ડના મકાનો છે, તેમાં ગુજરાત હાઉસિંગ બોર્ડ તથા કોર્પોરેશન દ્વારા સંયુક્ત રીતે લાઇટ કનેક્શન કપાતની તથા મકાન સીલિંગની કામગીરી હાથ ધરેલ છે. અત્યાર સુધીમાં આશરે 15થી 20 મકાનો સીલ કરવામાં આવેલ છે. જર્જરિત હતા તેના કારણે રિપેરિંગ કરાવતા.
અત્યારે ઇનિશિયલી જે પાર્થભૂમિને એ આપણે અત્યારે પોકેટ લીધેલા છે કે જે લોકોએ રિપેરિંગ નથી જ કરાયેલું અને જે જર્જરિત છે અને જેના લીધે કોઈને જાનહાનિ થઈ શકે એવા છે, એવા લોકોનું મકાનોના વીજ કનેક્શન અને સીલિંગની કાર્યવાહી વીએમસી અને જીએચબી દ્વારા સંયુક્ત રીતે કાર્યવાહી કરવામાં આવેલ છે. હા, અત્યારે 15એક જેવા મકાનો થઈ ગયા છે અને બીજા અત્યારે જેમ જેમ છે અમારા લિસ્ટમાં એ રીતે અત્યારે કાર્યવાહી ચાલે છે.
મારી લાઇટ અને પાણી કાપી નાખવામાં આવ્યા, બરાબર? તો મારી ઘરે મારો માણસ નથી, મારો છોકરો નોકરી ઉપર ગયો છે, તો હું કેવી રીતે છોકરાને બોલાવી શકું? અને મારી વાંહે કોઈ દોડવાવાળું નહીં. લેડીઝ ક્યાં દોડે? લેડીઝનું તો કોઈક તો હોવું જોઈએ ને. હા, અધિકારી એમ કે પેલા સાહેબને મળો, પેલા સાહેબને મળો, પેલા સાહેબને. હું કયા સાહેબને મળું? સામે કોઈ એક એવો માણસ હોય કે આ માણસ મને આપશે સહારો, એને હું મળવા જાઉં ને એવા તો 10 અધિકારીઓ ઊભા છે, હું કયા અધિકારીઓને હું મળવા જાઉં? એ લોકો એમ કે રેમિનેશન કરાવો, નેમિનેશન કરાવો. ઓર રેમિનેશન કરાવો પહેલાં તો મારું ઘર તમે જોઈ જાઓ, આખું પડી ગયું છે.